અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે સરસપુર ખાતે મોસાળમાં ભવ્ય મામેરું અર્પણ કરવામાં આવ્યું. સરસપુર મોસાળ ખાતે આવેલા ભગવાન જગન્નાથ મંદિરને ભવ્ય મામેરું અર્પણ કરવામાં આવ્યું. વાસણાના મનીષભાઈ ત્રિવેદીના યજમાન પરિવારે આ ભવ્ય મામેરું અર્પણ કર્યું હતું. આ મામેરાના દર્શન કરવા માટે શારદાબહેન હોસ્પિટલ સુધી ભક્તોની લાંબી કતારમાં લાઈન જોવા મળી, જે ભક્તિ અને શ્રદ્ધાનો અદ્ભુત સંગમ દર્શાવે છે. ભગવાન જગન્નાથ માટે ખાસ ફૂલોની ડિઝાઇનના સુંદર વાઘા અને સોના ચાંદીના આભૂષણો તૈયાર કરાયા હતા. આ મામેરું વાસણાની અરિહંત સોસાયટી ખાતે લાવવામાં આવશે અને ત્યાંથી ભવ્ય શોભાયાત્રા પણ નીકળશે. પોલીસ તંત્ર પણ રથયાત્રા માટે સજ્જ છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિકે જણાવ્યું છે કે 24 અને 25 જૂને રૂટ પર રિહર્સલ કરવામાં આવશે અને અસામાજિક તત્વો સામે કાર્યવાહી પણ ચાલી રહી છે, જેથી રથયાત્રા સુપેરે અને શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય.